ઝઘડિયા નજીક ભૂ માફિયાઓ દ્વારા ભૂસ્તર શાસ્ત્રીની ટીમ પર કરાયેલ હુમલા બાદ તંત્ર એક્શનમાં આવ્યું છે. ઝઘડિયાના રાજપડા ગામ નજીક 2 દિવસ પહેલા ચેકિંગમાં ગયેલ ભરૂચ ભૂસ્તર વિભાગની ટીમ પર ભૂ માફિયાઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો, જે બાબતે પોલીસ દ્વારા ફરિયાદ પણ નોંધાઈ હતી. આ ઘટના બાદ તંત્ર એક્શનમાં આવ્યું છે. આજે સવારથી જ ઝઘડિયા પંથકમાં આરટીઓ, ખાણ ખનીજ અને પોલીસ દ્વારા મોટા પાયે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને ઓવરલોડ રેતી ભરેલ તેમજ રોયલ્ટી વિનાની 25 જેટલી ટ્રક જપ્ત કરવામાં આવી હતી. તંત્રના કડક વલણના કારણે ભૂમાફિયાઓમાં ફફડાટ ફેલાયો છે. ઝઘડિયામાં ભૂસ્તર શાસ્ત્રીની ટીમ પર થયેલા હુમલા બાદ ઝઘડિયા મામલતદાર દ્વારા રતનપુર ગામ નજીક આવેલ કેસીએલ કંપનીને સીઝ કરવાનો હુકમ કરાતા ખળભળાટ મચી જવા પામ્યો છે. ઝઘડિયાના રતનપુર નજીક 2 દિવસ પહેલા ભૂસ્તર શાસ્ત્રીની ટીમ પર હુમલો કરવામાં આવ્યો હતો, જેના ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. હુમલાખોરો દ્વારા રતનપુર ગામ નજીક આવેલ કેસીએલ કંપની પાસે હુમલો કરાયો હતો, ત્યારે આજરોજ તંત્ર દ્વારા કેસીએલ કંપનીમાં તપાસ હાથ ધરાઈ હતી, જેમાં કંપનીનો પ્લાન્ટ પરવાનગી વગર ચાલતો હોવાનું બહાર આવતા કરોડો રૂપિયાના વાહનો અને મશીનરી સાથે આખો પ્લાન્ટ સીઝ કરવાનો મામલતદારે હુકમ કરતા ખળભળાટ મચી જવા પામ્યો છે.
હવે ત્યાં આગળ અમે ડોક્યુમેન્ટ ખેડૂત જોડે અને કંપની જોડે એના પ્રતિનિધિ જોડે માગ્યું તો આવા લોકો કોઈ ડોક્યુમેન્ટ મળ્યા નથી. પણ ખેડૂતોએ કંપની સાથે જે કરાર, ભાડા કરાર કરેલો છે અને એના આધારે આ બિનખેતીનું આ લોકો કૃત્ય કરે છે. એટલે સરકારશ્રીની 365ની કલમ અન્વયે અમે આ બિનખેતી બદલ આ જગ્યાને સાધન સહિત અમે સીલ કરી છે, જેમાં 58 જેટલા ટ્રક વગેરે વાહનો છે, ડામર પાથરવાના મશીન છે, મોટા મશીન 2 છે, કાચા નાના મોટા ઢગલા, અન્ય પરચુરણ સામગ્રી છે, પતરાના કાચા 7 મકામ છે, વિવિધ રાચરચીલું ફરવે છે. આ તમામ સાધન સામગ્રી સાથે અમે ત્યાં સીઝ કરી છે.
ભરૂચ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે અંકલેશ્વર નજીક હાઈવે પરથી કેમિકલ ચોરીનું મોટું કૌભાંડ ઝડપી પાડી 4 આરોપીની ધરપકડ કરી. ભરૂચ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમને બાતમી મળી હતી કે અંકલેશ્વર નજીક હાઈવે પરથી પસાર થતા ટેન્કરોમાંથી ગેરકાયદેસર રીતે કેમિકલ કાઢી તેનું વેચાણ કરવામાં આવે છે, જેના આધારે પોલીસે હાઈવે પરની એક હોટલ પર દરોડા પાડ્યા હતા, જ્યાં ટેન્કરમાંથી ટીડીઆઈ નામનું કેમિકલ કાઢતા 4 આરોપીઓ રંગે હાથ ઝડપાઈ ગયા હતા. પોલીસે ટેન્કર, ટેમ્પો, ચોરીનું કેમિકલ અને મોબાઈલ મળી કુલ રૂપિયા 63.40 લાખનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ટેન્કર ચાલકની મિલીભગતથી કેમિકલ કાઢી તેનું ગેરકાયદેસર રીતે વેચાણ કરાતું હોવાનું પોલીસની પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે.
તમામ એમની પાસેથી ટીડીઆઈ કંપનીનું કેમિકલ, જેની કિંમત આશરે 44 લાખ રૂપિયા જેટલી થાય છે, તેમજ ડ્રાઈવરની ઝડતીમાંથી 18,000 રૂપિયા રોકડા તથા ચારે ચાર આરોપીઓ પાસેથી 4 મોબાઈલ તેમજ આઈસર ટેમ્પો એમ કુલ્લે 62 લાખ રૂપિયાનો મુદ્દામાલ મળી આવેલ, જે તમામ મુદ્દામાલ તપાસ અર્થે કબજે કરી આગળની તપાસ મહેરબાન પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ PN Patel સાહેબનાઓ ચલાવી રહેલ છે.